બગાડે પપોડ. ભાઈ બેઠા છે.
આવી ગયા છે ગામથી મામા.
ગુડ મોર્નિંગ બધાને. તો અત્યારે આપણે શિરાવીને આવી ગયા, કઈ નહીં, ધ્યાન રાખો. હા, પતંગો સગે હે ગામમાં. અત્યારે આપણે અહીંયા આવી ગયા છીએ રખડવા. આમ તો તળાવ છે, તળાવમાં પાણી પીર્યું. આયા છે પવન સિક્કી, પવન સિક્કી બે ત્રણ છે. આયા જો, આ કેટલા લીલ ને રોજડા ને એવું છે, માયલા જાય છે. કેટલા બધા છે, આખું ટોળું છે લીલનું, એનું રોજડા ને બધું છે આયા. અને અહીંયા તુષાલ ને એવી ફોટા પાડે છે. અહીંયા પિયુષ બેઠો છે, ફોટા પાડે છે બેઠા બેઠા બધા. ને આયા જો, એનો નજારો કંઈક અલગ હોય છે, મજા જ આયા રાખે. આયા આપણે પછેલા અહીંયા ફરવા આવ્યા છીએ, ફરવા એટલે રખડવા, ગુજરાતી ભાષામાં એને કહેવાય રખડવાનું. આયા છે બાવળ મસ્તનું. કેટલા બધા લીલ ને એવું રોજડા બધા અહીંયા પાણી પીવા આવ્યા, બધા માયલા જાય છે. તળાવ કર્યું છે, પાણી પીવા આવે છે. અને અમે અહીંયા તળાવની પાળે બેઠા છીએ ઉપર ચડી નિરાંતે, ટાટો પવન આવે મસ્તનો. અત્યારે આપણે અહીંયા આવી ગયા છીએ રામાપીરના મંદિરે. ને આવું કોઈક મંદિર છે અહીંયા. આ એક પડખે હોતા મંદિર બનાવવાનું. એ લીમડો છે, આ એક લીમડો છે પડખે. તો આપણે અહીંયા બાંધી છે ગાય, અહીંયા એક વાસળી બાંધી છે. અહીંયા મકાઈને એવું બધું વાવેલું છે. અહીંયા પીડ્યા છે આપણે બેલા, બેલાને એવું પીડ્યું છે. ને અહીંયા જુઓ ગુલાબ કેટલા આવી ગયા છે, મસ્તના ગુલાબ આવી ગયા છે, કેટલા બધા ગુલાબ થઈ ગયા છે. અને અહીંયા છે, અહીંયા તુલસી, તુલસીમાં છે અને ગુલાબ બાકી મસ્તના આવી ગયા છે, કેટલા બધા આવી ગયા, કોઈ તોડતું જ નથી ગુલાબ. ચલો આવ્યો છે અહીંયા ગામમાં રામા મંડળ જોઈને હવે અહીંયા પહોંચી ગયો છે. અહીંયા અમારો પિયુષભાઈ માવો બનાવે બેઠા બેઠા. ના ઝાડિયો જો બહુ રાઉન્ડ જોયું, સવારનો ગયો તો અત્યારે આવ્યો છે, એકલો ગયો, અમને તો લઈ ન ગયા. ના રાઉન્ડ જો એકલો દાંત કાઢે બેઠો બેઠો એ. તો આયા છે મોહિત, અહીંયા પિયુષભાઈ છે અમારા, ને અહીંયા છે જલાભાઈ. પતંગ સગાવવા બધા દિવસે પતંગ સગાવતા હોય અને અમે રાતે પતંગ સગાવવા આવ્યા છીએ. ના પડામાં આવ્યા છીએ પતંગ સગાવવા. અમારી પતંગ તો જો દેખાતી નથી અંધારાની, એટલી અત્યારે છે. અહીંયા મોહિત ઊભો છે, આવું કંઈક છે. પતંગ સગાવે અમારા જલાભાઈ.
જો પતંગ સગાવે. અત્યારનો નજારો જો મસ્તનો, સૂર્ય આથમમાં આવ્યો છે, મસ્તનો નજારો આવે છે. ને અમે બધા પતંગ સગાવીએ છીએ. ને આ ગામનો નજારો અહીંયા આવે છે. ને આ એક છે નાળિયેરી છે. આશીષ ને ઈ ગયા તા બહાર ગામ, બહાર ગામથી આવી ગયા. આ બેઠો બેઠો હોય ભેસલે સપડે પપોડું વગાડે, બેઠો બેઠો વગાડે પપોડો.
વિસલે ચોપડી ક્યાં
જો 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 વગાડે પપોડું. ભાઈ બેઠા હે.
આવી ગયા છે ગામથી. મામાને ઘરે ગયા તા કા અમે? ગયા તા મામાને ઘરે? મજા આવી ગઈ કા મામાને ઘરે અમને? કાદક
આશીષ અમારા પપોડું વગાડે, વગાડતા.
કી હેરસી ક્યાં એટલે વગાડવું પડે કે. હા, હેઠું ઉતારી દો.